જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે અમે કેટલાય સમય પછી આજ ભેગા થયા છે એસવીડી ને બધી ટીમ વિશાલની વાડીએ, અને આજ બનાવવાના છે મેગી. અત્યારે બાર વાગ્યા છે, બારના ટકોરે.
બારના ટકોરે મેગી બનાવવાની છે વાલા.
અને વિશાલ જો બોગડામાં પછી મેગી બનાવવાની છે.
તપેલી છે નહીં એટલે આપણે એને બોગડામાં મેગી બનાવવાની છે. એમ તપેલીમાં કૂતરાને વાળું દઈએ છીએ એટલે એમ બોગડામાં રાંધ્યું. હવે અમારા સંકિલભાઈ ડુંગળી મળે છે અને ફાઇનલી બે મિત્રો ખાવાવાળા ફોન જોવે છે ભાઈ.
હાય કરી દેજો.
બે ખાવાવાળા ઓલા પર ફોન જોવે છે અને મેં બનાવી છે. તો તપેલી હવે ધોવાઈ ગઈ છે.
તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
જોઈએ મેગીની મોજ કેવી આવે એમ, બરોબર ને દીપા?
બરાબર.
શું કેવું તારું બીજું?
બસ બીજું તો હું આ સદાય
શ્રદ્ધાઈ સારું, તો વ્લોગમાં બન્યા રહેજો.
કન્ટિન્યુ કન્ટિન્યુ બના રહેજો.
તો મિત્રો હવે પાણી ગરમ કરવા મૂકી છે, બરોબર? આમાં વાયર વાયર નોખા છે બધા, ધ્યાન રાખવું પડશે એટલે ખોબા ઉપડી જાહે, પછી હપ્તા ભરવાનું કોઈ નહીં વધે.
એ વાત હશે.
તો હવે દીપાને પેલા ફોન પકડતા શીખવું, પછી આમ આમ જ કરે નીકળવાનું. કા દીપા?
મરસા મરસા મોળવી સીવી.
હે હું કરા કેમ મરસા?
મરસા મરસા મસરા મસરા. ચાલુ છે કે બનશે vlog?
હું Vlog લે ચાલુ છે હું યાર.
છે તમારે મરસા ખાવા તો આવો.
તો તો
મસરા મસરા લીલા લીલા મસરા છે.
મસરા ખવાર લીલા લીલા
આ ભાઈને જો ટાઈટ વાતી થઈ એટલે ઓઢી લીધો ધાબળો. અમારા વિશાલ કાકા એ છે ને મેગી મસાલો ને શું છે આ?
જલજીરા
જલજીરા,
જલજીરા નથી નાખવાના એ.
તો
જલજીરા નહીં, મેગી મસાલો નાખવાનો કીધું.
આ મસાલા તોડી.
હા તો જલજીરા તોડ નાખી છે, બરોબર?
એક એક વાંધો નહીં.
આમ થાકી જાય હો કાકા.
હમ
પેલા ભૂરાને લીંબુ લેવા મોકલી દે.
અય લીંબુ લઈ આવતો જતો, નકર તને કઈ મળશે નહીં.
એ લીંબુ લીંબુ લઈ જા.
હા
એ ભૂરા, ઓય તને કવિલા લીંબુ લઈ જા. બગા કઈ હુઈ જન જો તારે જેવું છે દીપા.
એ ખાવું હોય તો લીંબુ લઈ આવજા, નકર તને કઈ મળશે નહીં. તારી અમુક જોવે છે એ પણ.
આમ હું જોવા.
તું કઈ છોડીશું?
પાકો મારે.
હવે મેગી નાખવાનું શરૂ કરી દીધું છે મારા સંકિલભાઈએ, પણ આ મોઢું નથી બતાવતા એ વાંધો છે. આ રસોઈયાનો કોન્ટેક્ટ નંબર તો નીચે નાખવાના જ છે એમ, પણ એ મોઢું નથી બતાવતા.
કોઈ ફોન કરવો નહીં.
ઓકે
તો મિત્રો હવે જો મેગી અહીંયા બને છે અને એમ જાય છે લીંબુ લેવા. આવે તમારે લીંબુ લેવા આવવું હોય તો હાલો વાડીમાં.
વાડીમાં
તો મિત્રો આ છે લીંબુડી, જોઈજો તમે તો કીધા જોઈ નહીં હોય. અમારે હવે લીંબુ ગોતવાના છે.
આયા આયા જરૂર
ક્યાં છે?
તો તો લીંબુ વાળું છે. અલા લીંબુ વાળું પાણી વાળું છે,
હા, અમારે જ્યોતિષ છે, હું બહારથી ખબર પડી છે, આમ હાથ અડાડે ને ત્યાં પાણી વાળું છે કે
લીંબુ વાળું છે, પાણી વાળું નહીં,
રસ વાળું કહેવાય, રસ.
રસ વાળું વાળો.
હવે છે ત્યાં લીંબુ આકલા મને નથી.
અડધી કલાકનું કહું ને.
તો આમાં દીપક હવે લીંબુ ગોતે છે. આને તો એકને જ પણ ટાઈટ હોય, કઈ ખબર નથી પડતી હવે.
એવું છે એમ.
હમ
મારું એક જ જડ્યો
એ આખી આવડી મોટી લીંબુડી મેં એક થોડું હોય
ચડે તો ને.
નહીં. જો ગોતે છે ને શાળિયા જેમ.
આ ત્રણ છે પણ ત્રણ કાચા છે. જો તો
હમ
સાચી જતો
બટકો ભરી જતો રસ છે.
જો હવે નાખવાનો શું કહેવાય,
મસાલો નાખે છે સંકીલભાઈ. હું હું નાખે જોજો.
જોવું પડે અત્યારે અંદર.
હા,
સાખી સાખી નાખો ને.
મરચું ને એવું છે.
એક ચમચ ધનિયા મિર્ચ,
હું કહેવાનું?
ઓલું કાંઈક બોલે ને કે આ રેસીપી નું નામ બોલે ને, એક ચમચી લીલું હળદર,
હા, આવ્યા છે હવે બધા.
ના ના,
આપણે શું કહેવાય, ઓલા પ્રમુખ છે અમારા સરપંચ.
સરપંચ.
રે રે
મેગી મેગી તૈયાર થઈ ગઈ એટલે વૈયા છે.
હજી ત્યાં છે ચાર ચાર તમે કેમ મેળનું કીધું?
એ મેળણી કરી છે હવે.
આવી મેગી કોઈ નહીં બનાવી હોય, બોકડામાં મેગી બનાવી.
અલગ જ રેસીપી છે આખી.
સ્વાદ આવશે બોગડા, મને એમ થાય.
હવે તો ખાઈ લેવાની, સ્વાદ આવે કે ન આવે. હું કેવું દીપા તારું?
ડન ડન.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો ને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહ્યો.
હા,
એ આપણું સોંગ તો
હું કરું?
નવું સોંગ આવી ગયું છે, દિલથી પ્રેમ કર્યો છે હાસો, તો રાજશક્તિ ડિજિટલ ઉપર જાય, સોંગ નિહાળો અને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
રાજશક્તિ ડિજિટલ ઉપર.
હા, લીંબુનો રસ કાઢી નાખ્યો.
એને લીંબુ મોળવાનું ચાલુ કરી દીધું છે.
હું મોળા તમે તો કે જોયા નહીં હોય.
આને કહેવાય લીંબુ. અમે તો કઈ જોયા નહીં હોય.
લીંબુ વાળા સીધી વિને વાળા મોળા ખબર જ ન પડે.
કેમ
ઈ ત્યાં જ્યાં વૈસલું કાંઈ ત્યાં મેળ
ફાઇનલ હવે મેગી બની ગઈ છે.
તો મેગી છે ને
એમ તો
શું છે ને?
છે ને
હમ
દાને દાને મેં કેસર કા દાના.
એટલે મેગી છે કે વિમલ છે? તો ફાઇનલી દેગ ઉતારે છે દીપક, દેગ ઉતારે એમ.
ઓલું શું કહેવાય, ડાયરેક્ટ મોઢે મારવું
એ તારા કામ નહીં, પાછા આમ ફરતે જ ભર.
એમ નહીં, ઓલું શું કહેવાય, ઓલું ખબર છે, આમ કરીને આમ ડાયરેક્ટ ઊંધી નાખી દે.
હા, એટલે આપણે ખાવાની છે, ઊંધી નથી નાખવાની.
ખાવાની છે.
તો મિત્રો ફાઇનલી મેગી બની ગઈ છે હવે. એને ખાવી વયાવો વિડીયો હોપટ.
તો ફાઇનલી મિત્રો હવે મેગી બની ગઈ છે અને જો દીપકભાઈ બધાને પીરસવાનું ચાલુ કરે છે.
આ બધું એ હો, બાકી મેગી એક નંબર બની.
કઈ ઘટવા જ નથી દેવાનું એમ હવે.
મેગી
પેલો થાળ ધરી દીધો છે.
પેલો તાળ ધીરો છે.
એ બધા હોય છે એટલું બધું.
હજી એટલી એટલી બધા ત્રણ ત્રણ ફેર ખાવાની.
એ પછી શાક.
હાલો ફરી વાર વન્સ મોર. સંકીલભાઈએ નવી ચમચીનો આવિષ્કાર કરેલો છે. ચમચીનું નામ શું છે?
જલજીરા ચમચી.
જલજીરા ચમચી છે અને મેગી ચમચી છે કે જલજીરા? સંજયભાઈ સૂપ પીવા મીણ્યા છે હવે. આ ભાઈને સૂપ ભાવે બહુ. અવાજ કેવો આવે? જો બધા મેગી ખાઈ ખાઈને ઉપર બેઠા છે અને અમારો પરમ મિત્ર આવે છે. જો
ઓલો મારો વાઘ આવે છે.
આ મારો વાઘ આવે, એ મારો વાઘ આવ્યો ભાઈ.
તો આ હાટો એમ છે ને પાર્ટી ન કરવી, કેમ કે આ બધું જોવું પડે.
ટામડા ધોઈને લાવ્યો બધા તો કેટલું બળ પડતું છે. મેં બધું વાળી નાખ્યો છે.
એ પૂછ્યું તને કોઈ?
કેવું પડે ભાઈ.
તો અમારા vlog કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.